lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસ બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મા દુર્ગાના આશીર્વાદ લેવા જોઈએ અને કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અડોશ પડોશમાં કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું છે? વૃષભ રાશિવાળાએ આજે બહેન બેટીઓની સેવા કરવી જોઈએ, જમાઈઓને આમંત્રણ આપવું જોઈએ જમવાનું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ હિજડાનું અપમાન નહીં કરતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે એક મુઠ્ઠી સુક્કા ધાણા માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવી દેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ફાલતુ કામમાં ધ્યાન નહીં આપતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાની, પોતાના જીવનસાથીની અને પોતાના પ્રિયપાત્રની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું બી એઠું ભોજન કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરે? સિંહ રાશિવાળાએ આજે લીલા મગ શિવ મંદિરમાં દાન કરવા જોઈએ અથવા પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટો વાદ વિવાદ કરવો નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે એક શ્રીફળ માતાના મંદિરે વધેરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈના માટે જુઠ્ઠી ગવાહી આપવી નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈ અંધ વ્યક્તિને અથવા અપંગ વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ચલાવતી વખતે બેદરકારી રાખવાની નથી. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે લીલા કલરનું વસ્ત્રમાં દુર્ગાના મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જે ભૂતકાળ યાદ નથી કરવાનો. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના બગડેલા સંબંધોને સુધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પોતાના ચરિત્રને સારું રાખવાના પ્રયત્ન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં નકામી વસ્તુ લાવવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ, ગાયને લીલો ચારો ખાવા આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં પૂજાનું સ્થાન બદલવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે બેન, ભાણેજ, બેટી અને આપણા જે નાતી હોય, આપણા દીકરીના દીકરાઓ, એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ પણ કામ કરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.